બદલી. વંશજો અમે પટેલ સરદારના, બદલીએ દુનિયા પલવારમાં. પાટણથી પેરિસ સુધી પટેલોનો નોમ લેતા કોમ થાય ફટાફટ. પાટણથી પેરિસ સુધી પટેલોનો નોમ લેતા કોમ થાય ફટાફટ. એ ગર્વ છે મને હું, ગર્વ છે મને હું, ગર્વ છે મને હું પાટીદાર છું, કણબીનો દીકરો દિલદાર છું વાલા. એ ગર્વ છે મને હું પાટીદાર છું, ઉમિયાનો દીકરો દિલદાર છું.
હા સીતાપુર, આહા સીતાપુર, એ સીતાપુર ગોમમાં સેમુજ પૂજણી, સીતાપુર ગોમમાં સેમુજ પૂજણી, અમારા લેખમાં સેમુજ લખણી માં. હા દીઘડી ગોમે માતું ગવરોણી, અમારા લેખમાં સેમુજ લખણી માં. એ સેમુજ લખોણી માં દીગડી ગવરોણી, સેમુજ લખોણી માં દીઘડી ગવરોણી, અમારા લેખમાં સેમુજ લખોણી માં. એ સીતાપુરના ગોદરે સેમુજ પૂજણી, અમારા લેખમાં ટાઈગર લખોણી.
તારીખે આપણે વધાવીશું. આપણે દાતાશ્રીની, એટલે કે જેમના થકી આપણને દાન મળ્યું એમના થકી આખો પ્રોગ્રામ આપણો સુંદર થયો. પણ એ પહેલાં આપણે આજે શરૂઆત આપણે જે સ્વયંસેવકોથી કરીએ કે પહેલાં સ્વયંસેવકોનું સન્માન કરીએ, પછી આપણે જેમણે આપણને આ જે પણ દાન આપ્યું છે એમને સ્વેચ્છાએ એ તમામ દાતાશ્રીનું આપણે સન્માન કરીએ. તો પહેલાં રસોડા સમિતિમાં, કારણ કે તમે જોયું કે બે દિવસથી જમવાનું આપણે એટલું ટેસ્ટી અને સમય પહેલાં એકદમ તૈયાર જ હોય અને ક્યાંય આપણે દેખાય નહીં એ પહેલાં પહેલાં પહોંચી જાય પોતાની જગ્યાએ. તો આપણે રસોડા સમિતિના તમામ સભ્યો પ્રવીણભાઈ, ભરતભાઈ, બાકીની ટીમ. આપણે જોઈએ તો ચારેય વડીલો કહેવાય અને આ ઉંમરે પણ આટલી ઉત્સાહ સાથે, આટલા જોશ સાથે આટલું સારું ટેસ્ટી જમવાનું બનાવવું અને રસોઈની પાસે ખડા પગે ઊભા રહી એમને આપણને આ સુંદર મજાના જે ત્રણ દિવસમાં જે જમાડ્યા, સવારે નાસ્તો ગરમા ગરમ કર્યો બદલ જોરથી એમને આપણે તાળીથી વધાવીશું. અને આગામી પગપાળા સંઘમાં તમે જ અમને સેવા આપો એ બધાની આપણી લાગણી છે. તો બોલો ઉમિયા માત કી.
ખૂબ ખૂબ આભાર. હા, આજીવન ભાઈ, આજીવન આપણે રસોડા સમિતિના સભ્યો, બરોબર ને? રસ્તામાં આપણે જે નક્કી કર્યું તે પ્રમાણે પાણી અને ચા ની આખી સુંદર વ્યવસ્થા પહેલેથી છેલ્લે સુધી કરી. આ સવારે પણ સારી ચા પીવો એવું મળ્યો મેસેજ, બરોબર? હા હા, અને પાછું ગરમા ગરમ આપતા હતા. કાલ તો ચામાં ટેસ્ટિંગ માટે તો પેલા લેબમાં હોય એ રીતે બેઠા હતા, એક ચમચી કે નહીં બરોબર, આ બનાવો, બહુ સારી ચા બનવાની છે. તો આ કમિટીના સભ્યો માટે પણ આપણે જોરદાર તાલીથી વધાવીએ. પાછું જ્યારે આપણે બધા એકબીજાના ઘરે મળવા જતા હતા ને નવા વર્ષના, ત્યારે આ બધા અહીંયા બુકિંગમાં ફરતા હતા અને ટેન્શનમાં આવી ગયા, કારણ કે નહીં મળે તો પછી અહીંયા આવ્યા તો સંસ્થા તરફથી એવું કહેવાય કે આખી આ સંસ્થા તમારી જ છે અને એટલો સારો સપોર્ટ મળ્યો. એમણે કીધું કે આપણે અહીંયા રૂમથી મારી હોલથી મારી જે જોઈએ મળશે, પણ એમની આશા છે કે આટલા બધા થાક્યા હોય તો અમારે એસી રૂમ જ કરવા છે, તો તમને જે ઠીક લાગે તો આખું ચેક કરી વિડીયો ઉતારી આખા બધા લોકોને કે થાક ઉતરે એ પ્રકારનું આપણે બુકિંગ કરીએ. ધર્મેન્દ્ર અને પરાગભાઈ આવો અહીંયા, ભાઈ તાલીઓ ચાલુ કરો, ચાલો આવો. બસ, ખૂબ સરસ. મા ઉમિયા, મા સેમો એમને આવી છે શક્તિ ભક્તિ કરવા માટેનો મોકો આપે આપણને. સેવા તમે જે આપી એ બદલ તમારા બંને ભાઈઓ આખા ગામ વતી તમારો અમે આભાર માનીએ છીએ. સત્તર હજાર બસો પચાસ એ યુવાનો તરફથી આપણને મળ્યા છે. એકવાર એમને જોરદાર તાલી વધાવીએ અને તમામને કહીએ કે એક વખત અહીંયા આવે તો બહાર ઓળખાય એમને. આવો આવો બધા આવો ભાઈ, આ ઉભા રહેજો. આ દરેક યુવાને તમે જુઓ કે આપણે ધીરે ધીરે એવું વિચારતા કે હવે લોકો ગામડા તરફથી આવા સામાજિક પ્રસંગો કે આવા અન્ય પ્રસંગો છે તો આગળની પેઢીમાં કોણ કરશે? તો આ લોકો એક એ મેસેજ આપે છે કે અમે આવતી વખત માટે અમે તૈયાર છીએ. અમારા બાપ દાદા વડીલોએ કે જે આ દાન આપવું, કોઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરવી એ તો કરી જ છે, પણ આ ભવિષ્ય છે સીતાપુર ગામનું. એટલે આમના માટે એકવાર જોરદાર તાલીથી વધાવો બધાને. એ સ્વેચ્છાએ કે પૈસા અમે આપીશું, દાન પણ આપીશું અને સાથે સાથે સેવા પણ આપીશું. એટલે આ સીતાપુર ગામ માટેનું ગૌરવ કહેવાય કે એમને એટલી બધી મજા કરી. એમને જોતા હતા ને જે રથમાં ચાલતા આવતા હોય એ અંદરથી એટલી બધી મજા હતી, એમને જાતે જાતે સેલ્ફ મોટિવેટ કરીને એ ટાઈપનું આખું વાતાવરણ અહીંયા ઊભું કર્યું. એ બદલ તમામ યુવાનો ખૂબ ખૂબ આભાર. નવનીતભાઈને કે આપણે આવો રથ બનાવીએ, પણ રથ બનાવવા માટે કે જે ડિલે થતું એનું બે કારણ હતા. એક તો દર વર્ષે એને મેન્ટેન કોણ કરે, કારણ કે જ્યારે જવાનું હોય ને ત્યારે એને ચાર પાંચ દિવસ પહેલા એને સર્વિસ જ કરવો પડે.
અને બીજું કે મૂકવાની જગ્યા, તો આપણા ગામમાંથી મૂકવાની જગ્યા પણ માતાજીના સાનિધ્યમાં થઈ ગઈ. પણ રથ એને જે મેન્ટેન કરવા માટે, તૈયાર કરવા માટે ચેતનભાઈ હકીભાઈ ક્યાં છે? હા, અહીંયા આવો ને જેમને ફોન, મને તો ગમે એવું પેલો માતાજીનો રથ હવે તૈયાર થઈ ગયો, બધું કમ્પ્લીટ જ છે, તમે ખાલી અવાજ કરો, લઈને હેડવાનું જ છે. તો એકવાર ચેતનભાઈ માટે જોરદાર તાલીઓ પાડીએ. અને આ બધા જે રથ લઈ જતા હોય ને એમનું મગજ તો આમાં જ હતું કે ટાયર આ તે બધું બરોબર લેવો, મગજમાં રથ જ ચાલતો હતો. કાલે બી મળે તો એ રથ જ ચેક કરે. હા હા એટલે હા એટલે ખૂબ જ સરસ એમને કામગીરી કરી. આ માતાજીના રથની જે સાચવણી કરી છે, આજે પણ રથ એવો જ લાગે કે કાલે જ બનાવ્યો છે. અને તમારી જવાબદારી, અમારી આશા છે કે તમે આમાં માસ્ટરી છે તમારી, તો કાયમ માટે માતાજીનો રથ આવો સાચવી રાખો એવી આશા અમારી. પાંચ ટ્રેક્ટર, વિચારો કે એમની ભાવના કેટલી સારી છે. કેવું વિચારે કે બે ત્રણ ટ્રેક્ટરમાં ભરી નીકળી આવવાનું, પાંચે પાંચ એવું કીધું કે અમે પાંચે પાંચ ટ્રેક્ટર આવશે. હમણાં તો એવું થયું કે ડાયાભાઈ આ દીકરી બે ભાઈઓ, તો મને કે કદાચ એક જ ટ્રેક્ટર હશે એટલે બે નામ પૂછી લાગે, ફોન બહુ પૂછ્યું તો હા કે આપણે બે ટ્રેક્ટર. એટલે તાલીઓ વાળો. અને પાછું કાલે રાત્રે અમે ગિફ્ટ શોધવા ફરતા હતા ને, તો પછી ટ્રેક્ટર જોયું તો ધબો કે ટ્રેક્ટરમાં છોકરા તો આપણા જ લાગે. રાતે દસ વાગ્યા ટ્રેક્ટરની પાણી શોધતા હતા ભાઈ ઊંઝામાં. તો એક વખત જોરદાર એમના માટે આપણે તાલીથી વધાવીએ અને આવી નવી સેવા ગામના આપતા રહો એવી આશા સાથે આપી હતી કે તમારા દાતાશ્રીઓ સાથે બધાને એંગેજ કરવા માટે એક દાન પણ ઊભું કર્યું, તો એમને એક સારી રકમ સાથે કર્યું. પણ સૌથી પહેલા એમને એવું કીધું કે ભાઈ માતાજીની ધજાનો લાભ મારા વખતે મારે લેવો છે. તો એકવીસ હજાર રૂપિયા આપણને એમને સેમો સ્ટીલ તરફથી, એમના સમગ્ર કુટુંબ તરફથી આપણને એકવીસ હજારનું દાન આપ્યું. તો એમનું જોરદાર તાલીથી વધાવીએ અને એમનું શાંતિ સન્માન કરવા માટે તમે અહીંયા આવો. આપણને એકવીસ હજાર રૂપિયા પગપાળા સંઘ માટે એમના તરફથી મળે છે. ભાઈ જોરદાર આપણે કાંતિ કાકા માટે તાલીઓ પાડીશું. જોડાયેલા હોય. અને હજુ પણ હમણાં આપણે એક મોટો પ્રવાસ કર્યો કાશીના અયોધ્યાનો, એમાં પણ લોકો કહે કે ભાઈ પ્રકાશભાઈનું કામ સેવાકીય બહુ સારું, જે કામ આપો એ પૂરું જ કરે. તો પ્રકાશભાઈ મૂળજીભાઈ, બોલો ઉમિયા પટેલ, ચંદુભાઈ હરિભાઈ નથી, એમના કોઈ કુટુંબમાંથી કોઈ સભ્યો હાજર હોય નથી? ચલો આપણે ચંદુભાઈને યાદ કરી લઈએ. પાંચ હજાર રૂપિયા આપણને ચંદુભાઈ હરિભાઈ તરફથી ભોજન નિમિત્તે મળે. એકવાર જોરદાર તાલીથી એમને વધાવી લઈએ. એકવીસો રૂપિયા ઓમ વોટર.
બે હજાર છ થી, એટલે લગભગ જોવા જઈએ તો એકવીસ વર્ષથી ગમે તેટલા પાણીના પાઉચ પહેલા ચાલતા હતા. પાઉચ હોય, બોટલ હોય, રસ્તામાં બે ટ્રેક્ટર ભરીને એમનું કદાચ પાણી વપરાતું હશે. એ સમગ્ર સેવા કેટલા વર્ષોથી આપે છે. તો એમની આશા હતી કે ભાઈ સીતાપુરનો ઊંઝાનો પ્રવાસ હોય તો એ પણ એનો લાભ બી મને જ મળવો જોઈએ. તો આ વખતે બી પાણીનું દાન આપણે એમના તરફથી મળ્યું. તો ભાવેશભાઈ અને જિગ્નેશભાઈ આવો ભાઈ, આવજો ને પાણી પાણી સાથે હવે ભવિષ્યમાં. ભાઈ બંને ભાઈ ટીના આવી જાય, બંનેને ખંગા ચાલુ કરો. એના પપ્પાએ કીધું કે આ ભવિષ્ય છે એટલે એમનું સન્માન કરો તો પાણીની સેવા કાયમ માટે ચાલતી રહે. હા, જોરદાર તાળી વધારો ભાઈ. આ આપણને ભરતભાઈ અંકલેશ્વર વાળા જે જે કાયમ માટે સેવાકીય કોઈ પણ પ્રવૃત્તિ હોય એમાં એમનું દાન અચૂક હોય તો હાજર નહીં હોય ને ભરતભાઈ, એમના તરફથી આપણને મળે તો એમનો પણ એકવાર તાલીમ આપણે એકવીસ હજાર એમનું દાન આપણને વધારવું છે. એકવીસો રૂપિયા લાલજીભાઈ મગનભાઈ તરફથી આપણને મળે છે. તો લાલજીભાઈને વિનંતી કરું ભાઈ આવે. ટ્રેક્ટરમાં તો ખરું જ, ડીઝલ ટ્રેક્ટર સિવાય એ સિવાય પાછા એકવીસો રૂપિયા આપણે એમને આપણને દાન આપ્યું છે. એવું છે ભાઈ, એક વખત જોરદાર તાલીથી વધાવીશું. બોલો ઉમિયા માત કી જય. તમારા યુવાનોનો ખૂબ ખૂબ આભાર. અમે તમને આ વખતે તો જવા દઈએ, પણ નેક્સ્ટ ટાઈમથી ના આવવામાં. જો એકવીસો રૂપિયા વાડીલાલ ચુનીલાલ છે, વાડીલાલ ઘરમાંથી હોય ભાઈ. એકવીસો રૂપિયા રામભાઈ પ્રભુભાઈ છે. હા, એ જો ને શરમાવાની ઘરનું છે તો જોરદાર તાળી પાડજો. આપણો ઉમંગના લગ્નના એકદમ મસ્ત મીઠાઈ મીઠાઈ અને આયોજનમાં રહીએ, બરોબર ને? સ્વાગત માટે આવો, તમે આવી જાઓ. સંજયભાઈ, આશીષભાઈ મનુભાઈનું સન્માન તાલી પાડજો. અગિયારસો રૂપિયા ચેલાભાઈ કેશાભાઈ ભાઈ, આપણું સન્માન કરવા માટે આવો મહેશભાઈ. કાલે આપણે એમના કુદરતી રીતે રસ્તામાં આઈસ્ક્રીમ પણ આપણને લાભ મળ્યો હતો.
અરે દોડો તોડ નાખ ને, વારી ઘડીએ નડે હે.
અગિયારસો રૂપિયા કૌશલભાઈ હસમુખભાઈ, કૌશલભાઈ હસમુખભાઈ આવી આવજો.
એમને એમના દર દર પ્રવાસમાં પ્રવાસ આપણો કોઈ પણ પ્રોગ્રામ હોય એટલે બળદેવ કાકા દાન લખાવે, એટલે એમને ખબર કે એકવીસો કઈ તો એકાવનસો કરાવવાના છે. એટલે કાલે એકાવનસો ડાયરેક્ટ લખાયા હતા, પરાગભાઈ તો કોણે લખાય? અગિયાર હજાર કરવાના હતા. એટલે એમને આપણે એકાવનસો એમનું ખોડિયાર પેટ્રોલ પંપ, આપણે વિઠ્ઠલપુરથી તમે જાઓ આગળ ફૂલફૂલો પાટિયા ઉપર, એ બાજુ જતા હોય તો સ્પેશિયલ ઓફર પણ લાભ મળશે આપણને, પણ શું આપશે કહેતા નથી. બધાને પેટ્રોલ પુરાવો તો ત્યાં અચૂક જજો, કઈ નહીં મળે તો ચા તો પીવડાવશે સારી. બરોબર, તો બળદેવ કાકાને વિનંતી કરું કે અહીં આવો. આમ આમ કાકા માટે જોરદાર તાળીઓ પાડો. કાકા અને પાછળ બે ત્રણ વખત વિડીયોમાં નાચતા પણ જોવા મળ્યા. વિચાર કરો તો કાકા એક વખત વચ્ચે આવો એટલે કાકાને જોરદાર તાળીથી આપણે હા વગાડીએ ને, ડાન્સ વગાડીએ. એમના તરફથી આપણને કોલ્ડ્રિંક્સ શું કોલ્ડ્રિંક્સ મળી. ભાઈ, આપણા જયાબેન તરફથી વેફર પણ હતી ત્યાં, તો જયાબેન ઉભા થાઓ ને એમને જોરદાર તાળી બતાવો. જેને જેને ના મળ્યું માગજો એમની પાસે. ઉભા થાઓ, ઉભા થાઓ, સાઉન્ડ વગાડ્યો, બોલો જલ્દી. આઠસો રૂપિયા મળે દાન. એક વખત બધા દાતાશ્રીઓ માટે જોરદાર તાળી જોઈએ. અને ખર્ચ બાજુ જોવા જઈએ તો અત્યાર સુધી આપણી પાસે જે બિલ આવે છે, બાકીના જે બિલ બાકી છે એમાં અઠ્ઠાણું હજાર આઠસો એકાવન રૂપિયા આપણો ખર્ચ થયો છે. તો હાલ પ્લસમાં એક હાલ માર્કેટ ગબડી પણ જાય, બિલો આવ્યા પછી દેખા જાય. હવે જેટલા પણ સભ્યો ચાલતા હોય એમના નામ આપણી પાસે અહીંયા છે. સોમવારે ગ્રુપમાં મૂકીશું. મંગળવારે વાડીમાં તમે કે તમારે કોઈ ગામમાં રહેતા ભાઈઓ બહેનો મોકલી અને મંગાવી લેજો. મેસેજ આવશે ત્યાં આવી એટલે જેટલા ચાલતા આવે તમામને આપણે ત્યાં ગિફ્ટ આપવાની બાકી છે, એટલે આપણે એ દિવસે આપીશું. તો એક વખત જય બોલાવીને પછી જમવા તરફ જઈએ, પછી ત્યાંથી આપણો પૂર્ણાવતી આખા પ્રોગ્રામની પૂર્ણાવતી થશે એ પહેલા.
હે પટેલ તારા કુળનો દીવો ઊંઝાવાળી માયુમિયામાં, કે લાખો પૂજતા ચોયના મળે દેવ તારી માયુમિયા.